આ મારી સધી આ.
અલે આજ તો ગોમ જાવ છે, લે ઢુકડા બદલાવતા આવું. અલે હટજો, લુગડા બદલાઈને આવું તો. અલ્યા આ દરો ઢોરા પાઈ નાખું, નકર લુગડા બગડશે. લે ઢોરા પાતા આવું. અલે હટજે, હવે ઢોરા પાઈ, ઢોરા પાઈ પછી ગોમ જાવ છે એટલે લુગડા ના બગડે. એટલે હવે ઢોરા પાઈ નાખું.
આ વિશાલ ના એ જાતા હું ઘણા દાડાથી ગયો નહીં. વિશાલ, એ વિશાલ ઘરે નહીં દેખાતો. એટલે આ સંપલ નવા નોખથી મોગા ભાને લાવ લઈ ગઈ.
અલ્યા ઢોરો પાણી નાખી પીતો, લે ઢોળી નાખો ભાઈ. લે લુગડા બદલાઈ નાખું. અલે હે લે ચપ્પલ છે લે લાગે છે ચોક આવી ઉઠાઈ ગયેલો હોય. કોણ લઈ ગયું છે? એટલે ચપ્પલ કોણ લઈ ગયું છે? કોણ ચોરી કરી ગયું છે? મુગા ભાવના તો ચપ્પલ કોક લઈ ગયું લાગે. એટલે નેટ મજૂરી આખો દાડો કમે જો તો ચપ્પલ લાયા તો કયો હતો હારો લઈને જતો રહ્યો હવે.
અલ્યા હેડજો તો બધા જતા હું સંપલ નહીં પગમાં, નવો બીજો સંપલ લાવવો પડશે.
એટલે મારે ચપ્પલ કોણ લઈ ગયું? હજુ ગોમ જવાનું હતું ને હવે ચાન જાહો ગોમે.
એટલે હટજો જાતો વળી ન. એટલે લાવજો, વરસાદ આવતે આવતે લઈને આવું.
એટલે ગોમ જાવ તો ચપ્પલ છે કે કયો સોર હતો લઈ ગયો? એટલે ચપ્પલ તો દેખાતો નહીં, કોણ લઈ ગયું છે? એટલે
એટલે વિશાલ ચો હેડો યા?
અલે આટલા ચપ્પલ ગોતતો તો.
કેમ આટલે?
એટલે ચપ્પલ કોક લઈ ગયું.
સંપલ લઈ ગયો?
અલે
એટલે પૈસા લઈ જાય, હું લઈ જાય, એવું લઈ જાય, સંપલ લઈ ગયું?
એટલે ચપ્પલ હું ઢોર પાતો નથી કે કોણ તમે ક્યાં હેડ્યા?
કોઈ નહીં, હું બસ બધા જાતો નવા સંપલ લેવા.
એટલે મારે ચપ્પલ કોક લઈ ગયું છે.
તો સંપલ કોણ લઈ ગયું છે તમારા?
હવે શી ખબર આપણા ગામમાં શી કે કેટલા સોર એવા ભલા ચપ્પલ લઈ ગયો હતો. એટલે પૈસા લઈ ગયો તો અલગ વાત છે.
તો પછી તમે કોઈના પર શક છે?
ના, મને તો કોઈ દા પર શક નહીં.
થોડા આપણે ભેળા થઈને ગોતા દડી જાય તો ચોક.
એટલે
આટલા કૂતરું બૂતરું લઈ ગયું છે મોઢામાં ઘાલીને.
બધા ભાઈ બંધો જ છે આટલામાં તો. પણ આ તો
આ તો ભાઈબંધે મસ્કરી કરવા લઈ ગયો હોય. આ તો
હું ઢોરા પાવા ગયો ને મેં ગોમ જાઉં છું.
ક્યાં ગમ જાવ છું તમારે?
ગોમ તો પેલું મકા જાઉં શેઠ કબર.
હા, એ બાજુ જાવ છું. તો શું કરશો તો?
હવે દોડી થારી વચ્ચે આ દીકન રાવણું છે.
નક્કી કોક એમ કહે કે રાવણા પાસે સંપલ નહીં પહેરવા, અળવાનું ના જવરાય.
હવે આબરૂ ના જાય ત્યાં પછી આબરૂ જાય. કોણ હશે આટલામાં તો સોર ચોક સોર લાગે મને તો કોક લઈ ગયું છે.
તો સંપલ તો કોણ લઈ ગયું છે? સુર જાય ને બરોબર નો મારજો.
બરોબર ના મારશે પણ જડશે નહીં તો શું કે પણ એટલે ચપ્પલ લઈ ગયું એટલે પૈસા ના લઈ ગયું
શી ખરે મુએ તાણી વિચારું તાણ સંપલ શું
તો ચંપલ સોર લાગે તો
તો પછી આપણા ગામમાં હવે સંપલ 100 રૂપિયા ના થઈ જાય.
શીખ લાગે વસ્તી બીજા આવતા રે ચંપલ સોર લાગે તો.
હા લે,
તમે ડીસા જતા હતા?
ઓય.
હવે લેડો, આપણે બે ભેગા થઈ ચપ્પલ ચોરને ગોતો.
હવે એમ ગોતવો પડશે ચંપલ સુર ને આપણે.
હા, ગોતવું પડશે.
એ હા, હડો થોડો કે જઈને. એટલે હા,
એટલે રાહુલ, હવે તાન મુએ ઘરે તો હવે ચપ્પલ ચોર તો લાગતું નહીં જળે.
તમે હિંમતમાં તારા જડી જાય તો આપણે ગોછે સંપલ સુર ને.
હા, રોડો, તમે ગુજજો હવે, તાન હું ઘરે જો હવે તમે ગુજજો હોય તો મને ફોન કરજો.
હા, હડો, એ તો હું ગોત્યો. હા, નીચે હોય સંપલ તમારા.
ધોળા કલરના ઉપર છે ને બીજો કાળો છે.
એ હા.
એ હા, રોડો.
અલ્યા લા, અત્યારે તો નવા નવા સંપલ સોર્યા હે અને ડેરી વટ પાડ.
સંપલ સુર ને જવું ગોતવો જ પડશે. એ સિદ્ધરાજ, ચો હેડો લ્યા.
તો આની ગામમાં દૂધ લેવા જવું.
અલે આ સંપલ ના લાગી, ચો લાયા તું?
100 રૂપિયા લાયા છે રિક્ષાથી.
100 રૂપિયા લાયા?
હા, આ હમણાં જ લાયા છે.
ક્યાં લાયા? તું આમાં કોઈક લોસા લાગી છે. અરે વન જોડે દૂધની ઠીલી લેવાના 10 રૂપિયા નહીં ને અરે આમાં મગજ સંપલ ચોટલા આવે હે.
તમે ક્યાં કણ હેડ્યા હો?
અલે આ મુએ પેલા વિશાલને કોઈક સંપલ સોર છે ને, વિશાલ કે ગોજ્યો સંપલ સોરનારને.
એ હારું, જો તાન.
એ હા, રડો.
લે, સંપલ તો મેં જ છોર્યા, હારું કર્યું બચી ગયો.
એ હા, તો પેલા વિશાલને સંપલ મારે એટલે કેવું પડશે વિશાલને, હવે ક્યાં જવું પડશે લે. અલે હાય હાય,
અલ્યા વાહ, એ ઉભો રહે લે, કેમ?
અલે હાય હાય, એ ઉભો રે વિશાલ. અલ્યા અલે સંપલ જેવા કલરના કાળા, આખા કાળા ઉપર ધોળી લીટી હતી.
કેમ, શું થયું લે? હા, હતી હતી.
અલે આ તો પેલા સિદ્ધરાજના પગ હતી.
અલે હા, અરે તો લા પકડો ને.
અરે અલે આ ઉઠ, પકડ પકડ સિદ્ધરાજ ને. અલે ઉઠ. અલે
આય, કેમ ભાઈ?
કેમ કેમ સંપલ તું બૈણી લાય, બૈણી લાય, તું બૈણી લાય તારી બૈણી તને નહીં મળે.
ભાતો ભાતો પાછો ભાતો. આ ભાઈ ઇધર તું મારા પર ડગો કરે?
તું તારે ડાગો માર્યો તું આ
ભાઈ બને
ઓવે.
એ સંપલ ઓલો બીજું કોઈ કોઈ નહીં.
ચપ્પલ લે આલ, ચપ્પલ કીધું તો નવલી આલો, તા નવલી આલો, પણ તું મારા પર ડગો કરે માર ના તો કોના સીધા?
આજે તમાર સંપલ છે. આ તું નવો લાયો.
લા લા લા, હજી કેટલું જુઠ્ઠું બોલશે?
અલે આ તો બૈણી પકડ, બૈણી પકડ.
આ પટકારો તમે ત્યાં.
એક ચોરી કરી તો શું બોલે?
ભાઈ હમ ના આવે.
આમાં કર, આમાં કર.
આ કાના છે સંપલ?
હા, શું બોલ્યું?
આ બઈની સાઈડમાં વિનો.
આ સંપલ કાના છે?
આ ચપ્પલ
સંપલ શીખું.
કાના કોકના લાય ચોથી તું. હાથ બોલ, હાથ બોલ, હાથ બોલ.
ડીસા. આ વિશાલ નથી.
તો આટલી તો એટલે બોલતો કેમ નતો?
ચપ્પલ કાઢ, ચપ્પલ કાઢ, ચપ્પલ કાઢ,
હા, બોલતો.
સંપલ હારા એટલે.
ચપ્પલ કાઢ, ચપ્પલ કાઢ, ચપ્પલ કાઢ, ચપ્પલ કાઢ.
હા, પ્યારથી કીધું તો વિશાલ તાન એ નવા લઈ આલો.
અલ્યા, હું કીધો તારે 10 જોડી લઈ આલો તો ડગો કરે. ચપ્પલ કાઢ તું, ચપ્પલ કાઢ.
સંપલ કાઢ પેલા.
કારી હવે તો તારે ભાઈબંધી ના રાખું, ભાઈબંધી કદી ના રાખે તારા જેવું.
ભાઈ અલ્યા.
આ મારો બનાસકોઠો આ.